તો અમે ગળું ગયા હતા એટલે પાછા રિટર્ન થયા છીએ. ગયા ત્યાં એટલું બધું કંઈ પાણી હતું નહીં, પણ હવે અત્યારે પાછા રિટર્ન થયા છે. હાથ વાર પસાડવાની બોલ, હરખું એક વારમાં મૂકી ન હોય.
એલા ઈ પણ
હેઠું મૂકી દે ને ખુલે છે, ત્યાં મૂકે છે. ત્યાં તો રોજ આમ પાછું,
જો અહીંયા નદી જોવા માટે આવી ગયા છે મિત્રો બધા.
ત્યાં તો પાછું પડશે.
હવે નહીં પડો.
આપણે નદી જોવાની જ છે, નદી જોવી છે આપણે, તો અહીંયા રોકશું અને પછી જોઈએ નદી કે કેટલીક નદી આવી.
ક્યાં આવ્યું? નથી આવ્યું.
પછી હવે ખોરાસાથી અમે પાછા ઘરે જઈએ. વરસાદ એ સો ધોમ આવે છે. બતાય તો મનીષભાઈ, આ પાણી જોઈ લો કેવું જાય. પાછી ગાડી આવે છે. હા હા, અહીં જોઈ લો, અહીં વધારે ને મને કાકા આ તો પાણી
કેમ છે પાણી?
અહીંથી આ તૂટી ગયું ને આમ તો પછી
હા, તો તો પાણી જાય, છોકરું તાણ જાય.
નહીં થાય, મને એવું દેખાય.
કાલ તો થાય જ ને, ત્યાં તો તૂટી જાય ને.
આ એલી કરી જાય છે, મને એવું દેખાય. માના કાકા શું કે જો માના કાકા પાણી આવી ગયું, આમાં જવાય નહીં. શું કે જો દરિયો
હા હા, ખેતરું નું પાણી છે. આ ખેતરું તો ફેરાતું
જાય, ખેતરું ભરાઈ ગયા. અને ગળુથી આવીએ ને તોય આવો ને આવો વરસાદ હતો. જોઈએ હજી અહીં કેવું કયું હજી આવ્યું નથી.
નથી આવ્યું, નકર તો દેખાય.
આવ્યું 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 આવ્યું
હવે આવ્યું અહીંયા,
આવ્યું.
એટલું આવ્યું. સાયકલ નીકળી જાય,
આ સાયકલ નીકળી ગઈ, હજી એટલું બધી નથી આવ્યું. બાકીના આગારીમાંથી નીકળી ન હગાય.
નીકળાય નહીં એટલું આવે. આ ફૂલ અટાણમાં આવે કશું દે.
કરશન ડેરી આવે ક્યાં? એ આ તો નવલો હે,
સિમેન્ટની બાસકી ભાઈ થઈ ગયો.
પાણી માણી આવતું એટલું બધી આવ્યું ના.
એટલે આપણે ગયા હતા રોડ ઉપર, ક્યાં હતું?
આ જો એમ તો છે, રોડ ઉપર નથી સડ્યું તું, પણ હવે રોડ ઉપર સડ્યું હે.
હું અટાણ રોડમાં ભૂંગરામાં જ ચાલતું.
કઈ વાંધો નહીં, હોય
નીકળી ગયા છે, આપણે નીકળી ગયા.
આપણે નીકળી ગયા. આપણે નદી જોવી હતી, નદી જોવી હતી તો તમે મને જોવા ન દીધી.
હવે ભલે આવે. નદીમાં પાણી નથી આવ્યું ને ક્યાં હોવી તારે નથી આવ્યું.
આ આવતું તું હજી હવે ભરાતું તું.
છે.
એ ઓલા ગાંડા બાપા.
એ ભગવા ભગવા રંગ છે હવે, ગાંડિયા બાપા હે.
એટલે દુઃખ આવી ગઈ, દુઃખ
તો આપણે કેતનને આવવું છે તો એની રાહ જોઈએ અને આ લોકોને ઉતારી દઈએ, પછી આપણે આપણી ઘરે જઈએ. આમ નીકળી જાવ, વાંધો નહીં, બસલીમાં એટલે ન્યા કરી ગયા પાછા.
ભલે કરજો
હાલો
જલ્દી ખોય.
જોઈ જો તમે દરવાજા નો ભટકાવતા ક્યાંય,
આગળ ઉભો રે, બસ લઈને નીકળી જવાનું.
બસ માં નીકળી જાવ, ઝડપ કરો.
તમે દરવાજા ક્યાંય ભટકાવતા નહીં હો.
નહીં બાપા.
નહીં
પટકા
તો અમે લોકો ગળુથી આવી ગયા, ગામમાં પહોંચી ગયા, પણ વરસાદ જોરદાર છે. તો હવે ગાડીમાં જઈએ પાછા. અમારે કેમ કે ડબલ ગાડી આવશે ઘરે જવામાં. અને ચોમાસાની અંદર અમારી આ ગાડીમાં પાણી એટલું બધી આવે છે ને કે ગાડીઓ પણ નીકળે નહીં. પણ અત્યારે પાણી એટલું બધું હતું નહીં. તો જોઈએ હવે આગળ આગળ પણ આગળ હું તમને બતાવું, જોરદાર વરસાદ છે અને જોરદાર પાણી હશે. આવી ગયા છે કેતન કાકા, બેસી જવાનું કે અને ઓલા બે જો નીકળીને ભાગ્યા છે. જો ઓલા બે નીકળી અને એના ઘરે જાય છે. હવે ઓલાને ખોલ લે ભાઈ,
અહીંયા બાર
હાલ લે ને કે ઝડપ કરની એટલે આવી નહીં. આ છે અમારા ગામની ગલીઓ. આજે શું કહેવાય કે સાદા ફોનમાં ઉતાર્યું છે, આઈફોન ઘરે પડ્યો હતો એટલે સાદા ફોનનું છે, કેમ કે એક જ ફોન લઈ ગયો હતો હું. હાલ તો ભાઈ પકડ, બતાવો ગલી. જો આ ગલીઓમાં જ પાણી આવે છે નાનું અમથું. આ નીકળી ગયા રોડે રોડ, સીધું મંદિરેથી સીધે સીધું રોડ જ છે. પણ આ તો અમે બજારમાં થઈને આવ્યા હતા એટલા માટે. જ્યાં અમારી ગાડીના પાણી આવે છે, જોવું ખાલી. જો આ બધા માણસો જોવા, જો આ પાણી જાય છે, જોઈ લો, એમાં જાય ગાડી, આટલું આટલું પાણી જાય.
દાવું ગાડી પણ પડી
<laughs> હટાવે એ કે હટો હટો, બાકીને જઈ લે ઉડાડે હતી. જો આટલી ગાડી ડૂબી જાય ને એટલું પાણી અહીંયા પણ આવતું હોય. રોડે રોડ જ છે, સિમેન્ટ રોડ જ છે, એટલે વાંધો નથી, ખરાબ રોડ નથી ક્યાંય. અને આગળ પણ અમારે જે વાહવારી આવે છે ને એ હે
આરતી નો.
એ અમારે એવું જ હોય છે કે આમાં આટલું આટલું પાણી થતું હોય. હજી આના કરતાં જેવો વરસાદ વધે ને એવું પાણી વધી જાય છે. અહીંયાથી પણ ના નીકળાય એટલું પાણી હોય છે.
ખીર બનાવવાની હતી એટલે
હે
એક ખીર બનાવી મારા બાપા
તો
કે હું કહું કાલ બનાવીશ, ઘેર કોઈ ફોન ન કર્યો નથી કર્યો.
જો અહીંયાથી જો અહીંયા એટલું પાણી જાય ને કે અહીં છોકરા પણ તણાઈ જાય એટલું પાણી જાય છે.
હજી હે
નહીં, નદી આવતી હતી થોડી થોડી, હજી શરૂઆત થઈ હતી વાહવારીમાં થોડી થોડી આવી.
અને કઈ આપણે આપણા ઘરે પહોંચી ગયા. આ આવી ગયો આપણો મકાન. આપણે આપણા ઘરે પહોંચી ગયા છીએ. જોઈ લો વરસાદ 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 વરસાદ. હા, ઘરે પૂગી ગયા અને આ અમારા સાહેબ આવી ગયા છે દરવાજો ખોલવા માટે. સારું. આ છત્રી ફેંકી ન દેતો હો ક્યાં. હા સાહેબ ક્યાં લા પાછળ પડી છે, લઈ લે તો, લઈ લે.
આ બે ના
ઓપનિંગ કર્યું. ત્રણ સતરિયું છે. આ સોથી થઈ. એકનો દાંડલો ભાંગી લીધો ને બે ત્રણ મોટી નાખી દીધી. વરસાદ એક નંબર આવે છે ને આ બાજુમાં કાકા નહીં રહી છે. તો જઈએ તળાવ બાજુ, કેવું પાણી આવે છે જોવા જવું છે. તો અત્યારે વરસાદ બહુ છે અને અહીંયાથી જો પાણી કેટલું જાય છે. જો
આયા રોવાઈ બધેથી તો
આ નહીં
આ ટાઈમમાં તૂટે એમ નહીં.
નહીં તો તોડી નાખજે, એમાં કઈ હોય નહીં. ધરિંગ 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 ધરિંગ. હાલે હાલે તરાય હાલ, હાલે ખેમલ તરાય. હે છત્રી લઈ લે, ઓલે ઘેર પડ્યું બે. હાલે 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 હાલ આગળ. ટેંગી ટેંગડી. હે
એટલા પાસે બહાર નથી જતું.
ગાડીઓ પડી છે, ટ્રેક્ટર પડ્યું છે. હાલે આવું હોય તો હાલ તો.
અહીંયા અમારું મકાન છે અને આ સીધે સીધો રોડ જાનુડા ખોરાસા અને આ સીધે સીધો રોડ શાંતિપરા અને ત્યાંથી હાઈવે સોમનાથ વાળો એક્ઝેક્ટ.
હાલો પપ્પા
ત્યારે રોડ ઉપર જ આપણું મકાન છે. આ પાણીનો ટાંકો, પાણીના ટાંકાની એક્ઝેક્ટ સામે મસ્ત.
પલરી ગયો.
બે છે ન્યા, હતી એક છે, હતી એક છે લા ન્યા ન્યા.
એ છે મને ખબર છે, પણ પલરી જવાય. ત્યાં ત્યાં ઘણા છે હવે. અલે તો છત્રી પકડ તો ભાઈ, આરતી અલે છત્રી પકડ.
પકડ આરતી.
ના, હું પલરી જઈ જા, હમણાં જ નાહી વાપરી. લા આ આ પકડો તો ખરા, છત્રી તો પકડો. એ હું હમણાં દેખાય હવે પલરી ગયો. ક્યારે હિંગરૂટી મળી.
વાહવારી તો હાલો હાલીને.
આને શું કહેવાય? આને બધા કોમેન્ટમાં કહેજો ને શું કહેવાય. હમ
રામે કોઈ મળ્યું નથી. બોલ, છોકરી લઈ ગઈ લાય.
હિંગરોટા ગો ગોસો ગસેરમાં કર્યા આવો.
આઈ જો મારો
એક કોઈ નહીં, એક કોઈ નથી.
પલળો ને ત્યાં એટલા મળ્યા માન માન આખો પલળી જવાનું યાર. અને શું કહેવાય કોમેન્ટ કરીને કહેજો હો ને બધા. તમારે અહીંયા શું કહે? અમારે અહીં સિંગરોટા કહે છે, સિંગરોટા. તમારે શું કહે ને બધા કોમેન્ટ કરીને કહેજો. જાય રહ્યા બિચારો પાણીમાં પલરે છે જો.
મિત્રો હરપભાઈ પાછો જો અહીંયા આવ્યો, જો અહીં રહ્યો, જો જાય જો જાય પાછો, જો જતો રહ્યો. જોઈ લો પાણી આવે હતી. અહીંયા ભૂંગળું છે અને અહીંયાથી અહીંયા નીકળે. એમાં એવું છે કે આઈફોન મારો ઘરે, મેં તમને કીધું ને એમ ઘરે પડ્યો છે, એટલે સાદા ફોનમાં ઉતારું છું. જોકે સાદો એટલે કે વિવો વી એકવીસ છે. અડધું ભરાઈ ગયું હો. આ અમારે અહીંયાનું તળાવ છે. તળાવ પછી એક્ઝેક્ટ મારી વાડી આવે છે. આ અહીંયાનું તળાવ છે. તળાવમાં મગરે પણ જોરદાર છે હો. અહીંયા ગૌશાળા છે, દ્વારકાધીશ ગૌશાળા બને છે, મસ્ત મજાની. પાછોય હરપ આવ્યો, જો જો જાય જો જાય જો જાય જો જાય, એટલામાં રખડે જ છે ક્યારનું આપણું મકાન. અને અહીંયા જો પર પાણીમાં બધા લોટે છે. મનીષ વાજાઈ લાગે ને અહીંયા ખેતરુઓ જોઈ લો કેવા પાણીને ભર્યા છે. અહીંયાથી આ પાણી આવે છે, જાય પાણી જાય છે મસ્ત મજાનું. અને મને સિંગરોટ આમ ખાઈ લો ને પછી ખાવાના જ મન થાય, પણ નથી આવું મળતા ક્યાંય. જોતો આવું પણ આ જો પાણી અહીંયા કેવું જાય છે. સિંગરોટા સિંગરોટા ચપ્પલ નીકળી જાય છે ને તો વહી ગયા છે. આવી જા. હા આમ હાલ આમ શું હોય જાય ને. પલરી તો જો, પણ તોય રેનકોટ પહેર લઉં હાલ ને, મજા આવી છે. પછી ગાડી લઈને જાય ટુ વ્હીલ લઈને. બાકી આમાં તો આગળ હાવ હું રેડી થઈ ગઈ, ટાઈટ લાગે યાર. પછી
ઓય ગોઠણ ગોઠણ પાણી છે. લીવર ન લેવા દે, તમારે બંધ થઈ જાય છે.
બંધ થઈ ગઈ તો
હા.
ગાડી બંધ થઈ ગઈ.
નીકળી ગયો.
નીકળી ગયો.
તારો ભગવાન ત્યાં ડૂબી જાય હો, એન્જિન આખું ડૂબી.
હા, રોડ રોડ પાણી છે. એન્જિન ડૂબી જાય એટલે પાણી. હા હા, લીવર લીવર કાઈપમાં પતી. લેમ મારમાં પતી ગઈ. બાપ,
ગાડી વાળા પાંગા પાંગા.
બંધ કર દો.